મોરવાઈ નો ફોન આવ્યો તો મોરવાઈ આવતા હશી. આ ચારના તૈયાર માં તૈયાર જો કે નહીં લ્યા?
આ થઈ ગયો.
આ તો બહાર આય તાન.
આવ લગ આવ.
બેસ ભાઈ. હા, આયા મોરવાઈએ.
ભીખુભા.
આવો આવો.
ઓવા.
જબરજસ્તી હાથ મિલાવો તમે.
ના ના, આ તો સ્ટાઇલ છે આપણી.
એવું છે? સ્ટાઇલ છે પાછી તમારી આવી સ્ટાઇલ.
થઈ ગયો તૈયાર?
હા, તૈયાર થઈ ગયો.
આવો, તૈયાર જ છે આ તો.
જા, વધુ વધુ રહો હરખું.
આ વાત રાખો તો હું તો.
એ તો બાલા જેવા છે.
આવા ના ચાલે, આપણે હગું જોવા જવાનું છે.
હાર હરખા રાય.
નકર તમને ખબર નહીં પેલા પછી. આ તો અત્યારે બધું હેડતર આ પડી જાય.
એવું?
તે એ કોમ કરો કે તાને આપણે સારું કામ કરવા જઈએ છીએ તે પેલા તમારા મોટા ભાઈને બોલાવો કે નકે તો પાછા તમને ખબર તો છે, પીવા વાળા છે જે પાછા એમ ખોસો પડશે.
હું કોમ?
બાપા, ઊભા વરાવું છું તે કોઈ પડી ગયો છે બાલ.
આવો.
એ તો આડા આડા કઈ ના આયા પાછા.
ઊભા નહીં ઓળાવા. એ આડા બરોબર છે. લમ બોલાઈ જા પોટલી ખાન ને.
હા હા, તે બોલાઈ આવું.
હાર.
આમ પાછા ના પાડજો, કઈ જઈને ટલ્લી ના થઈ જાય પાછા.
એ તો નહીં પીવા દઉં ઈવન તો હું.
ઓવે, નકર હારું પછી.
તો હંગાતી ને હંગાતી રહું કે આપણે?
હા એમ.
પીવું તતલમનો નહીં મેલવાની.
ના ના, આપણે એવું કોઈ નહીં કરવું, પણ કહેવાનો મતલબ કે
હા,
હવે બીજા કોમમાં જઈને પછી સારું દારૂ બારૂ ન કોમ ભરાય.
બરોબર છે એ તો.
હા.
હા,
આવું થઈ જાય.
આવું છે ને?
ઓહો.
કીધું છે કે ફટાફટ તૈયાર થઈને આવવું હોય, જવાન છે આપડે.
હા, તો કીધું ને.
હારું.
પાછા ટલ્લી ના થઈ જાય કેવું હતું કા?
કીધું ટલ્લી ના થઈ જાય ને કે હગું બગું તૂટી જાય પાછું મારે.
હા, આપણે જઈને પછી પાછા આવતા નહીં, શું હશે?
હા, હવે આવ્યો સતુર.
તૈયાર થઈ ગયા નહીં લાગતા? આ એ જો ખરી કા ઉપાધિ.
અરે,
કોક દવા કરું છે તો હું.
હા બે હા.
અલે આ બેહાર કુવાનો હરકો બેહાર છે તું.
હજી તો જવાનું સર હોય તો કાઠું કર્યું છે.
હું બી હારું હોવાનું
એ તો હું ઈવાણીયા દવા કરીને આવું છું.
મારા ભત્રીજાને હગું કરાવવાનું છે.
તૈયાર થઈને આયા?
આવો, તૈયાર જ છે આપણે, 24 કલાક તૈયાર જ હોય છીએ.
હા, અમે હગું કરાવવા તો આયા છીએ.
એ કે તમે હગું કરાવે કે બોસ થઈ ગયા?
ના, એવું નહીં ભીખુભા, આ તો તૈયાર છે.
હું દવા હાલ જ કરી. પેલો ફ્રીજમાં લેબુ પડે, ખાટો ટાઈટ શરબત બનાવજે, એકી ઝાટકો ઉતારી નાખે એવો. જા.
ખટમીઠું બનાવી દઉં તમારા માટે.
હવે ખટ મીઠો ને એકદમ ખાટો ટાઈટ બનાય.
તમારા માટે પણ શું કરશો તમે બે જણા?
અમાર તો નહીં પીવો.
ભીખુભા, ગમે તે કરો પણ ઉતારવાનું કરો અહીંયા,
હવ. એકી ઝાટકો ઉતરી જાય. કાશ્મીરી લેબુ છે અમાર પાસે.
નકા આ તો એ જે લેવું હોય ગમે તે કરો પણ
ઉતરી જશે.
આપણે જોવા જઈએ કે નકોમ પર
નકોમું તો પર.
આપણે તો ના બોલાયો તો સારું હતું.
તમે કહેતા હતા બોલાવો.
વાત સાચી છે, આ બોલાય ને તો ચાલે અને ના બોલાય તો પછી દારૂ તો અવળું પડે, તો ખબર છે ને?
અરે બાટલામાં બનાવ્યો.
બાટલામાં જ બનાવ્યું કદાચ. પછી આગળ જતા નહીં લઈ જવો પડે.
ઓવે અંગાત લઈ લેવો પડશે પાછો આ શરબત તો.
બોલાયો છું.
ડ્રિંક પીવો.
દેશી તો પીવો.
દારૂ.
ઓવા ઓવા.
ફરી વાર
પકડવાનું પકડ, તું આનું પકડજે.
આ બધું બગાડે છે. લેબુ જેટલો મોંઘો આવે છે ખબર છે ને?
મને નહીં લાગતું કે તમારે હગું થાય.
કેવું રહ્યું
રોમાણ છે સામે.
ભીખુભા, શું કરશું તે?
જોયું? 2 મિનિટ બે ઉતરી જશે આ લજ.
આનું મોડું થાય છે.
ઊભા કરો, હું તો આગળ જઈને દવા કરશું કેવું.
શું કરશું ભીખુભા?
એ તો આગળ જઈ કોક કરીએ છે, હાલ તો ઉતર્યો છે. લે ઉભા તો.
બાઈક ઉપર તો બેસીએ કે કા?
હો હો.
ચાલો તો
મેકીને જોઉં કમ્પ્લીટ. બે હવન કરો ને ફટાફટ.
ભીખલા ગાડી હું ચલાવી લઉં.
એવું નહીં જાય ને.
તારા ટોટિયમ ઠેકવાનો નહીં, તું શું ગાડું ચલાય? કનું મન બે તું પાછળ બે ને બે જાય.
અલે હું ચલાવી લઉં.
અલ્યા ગુરભાઈ આર્યો મને નાખ્ય લાગે છે.
તમારો ભાઈ છે તે પર્યા તો પર્યા હતા ને જવા દે, આગળ કરવાના મોડી કરો.
ભાગી નાખશો ને.
એ તો વાયરો અડશે કે થોડો એટલે કમ્પ્લીટ થઈ જાય.
આવા લઈને તો ના જવાય લે.
આવા પીતો છો કર નાખ્યા ગયો.
બરાબર.
કેમ હવે ઊભા થઈ ગયા?
ચોક આગળ હોટલ બોટલ હોય તો અનુ કોક કરો.
કરીએ આગળ હોટલ તો આપવા દો.
હા, તે કોક ચા બા પીવડાવે એટલે નશો તો રોકાય.
હા આપવા દો તઈ.
હો.
હા ક્યાં છે ભાઈ?
ઓવા સા સા.
દારૂ ઉતારે એવી ચા ખરી?
અરે દારૂ ફટ લઈને ઉતાર દે. જોવા ખાલી આ પિક્ચર એક વસ્તુ એવું જોવા ખાલી મસ્ત બનાવી દઉં તો ખાલી પેને બેહો એટલે
હા તઈ રકાબી આપવા દો તાર.
કોક ષડયંત્ર રચી કાઢું મોય.
હા તું બે
તમે બી હા, હું તો ઊભો રહ્યો.
લાજે ભાઈ, મૂકે પાણી બોણી પીએ.
લ્યો મહેમાન પાણી પીવું હોય તો.
ના નહીં, ચા તો નહીં પીવું, પાણી પીએ.
તમારે સોટો થાય એવું.
એકદમ મજબૂત વસ્તુ બનાવી છે. તમે બીજા કોઈ ના પીતા, ખાલી આ દારૂડિયાનું જ પાવાનું છે.
ઓનો આલો પેલા.
ના લો ને, અમારે ચાલશે.
તમે ચાર વાટકો પી દો તે મારે પસાનો મેળ આવી જાય ને તમારે મેળ આવી જાય.
હું પીવું છું પેલી ઈશારા કોફી પીવું છું.
ઈશારા કોફી એરે બનાવી છે, પણ બીજી કેટલી બનાવી છે, ઓમાં મજા નહીં આવતી.
ઓવા, એવું છે? ઈશારા કોફી વર્ત પીવી છે મારે.
વર્ત વર્ત. હા, હું ચેક કરો છો, એક નંબર છે વસ્તુ યાર.
આ સાનો ધાર કર્યું છે, જોયું કાલે તમે?
તાણ માણસ જોરદાર છે યાર.
ફટાફટ પી.
બે ત્રણ રકે બે પૈ દે ના આવે તો.
પૈસા થયા?
29 રૂપિયા.
29 રૂપિયા થયા.
ઓ હા, અત્યારે તો નહીં પણ વર્ત મારી દઉં છું.
ને
લાવો.
જવા.
આવું કરાય આ જોજો.
હા, તો આવજો તાણ વર્ત.
એ તો મૂકશી એનો આપણે.
નખા ના સોબરી બગાડી નાખશે દુકાન વાળો.
જો મોડું થાય છે એનો.
સમજદાર તો ખાલી ઈશારા કોફી. ચાલ ચાલ ચાલ.
શેમ બોલાય તું?
તો આ મહેમાન આવું છું મારે છોરીને જોવા.
કાલ આવવાના તા ને આજે આવે છે?
ઓવા.
હમ.
હા, ભૂરભાન ફોન આવ્યો તો તે કે આજે ગોઠવો, આજે કોઈ ઘેર છીએ કે એક
હમ. હાર તે આવવા દે.
કેટલી વાર શી કરી હે?
આવશે આવશે, ટાઈમ તો લાગે કે. ફોને કેટલા વાગ્યા છોકરા? ટાઈમ થઈ ગયો છે નહીં?
3 વાગ્યા.
આવશે.
આવશે એમ આવતા જ હવે રસ્તામાં. અમે હમણાં ફોન તો કર્યો તો 5-10 મિનિટમાં વળી.
હમ. એવું છે.
હા.
હા, આવ આવ
હા.
આવો.
આવ આવ
આવો આયા.
પેલા છોકરા દર્શન પોણી લેતા.
હવે જ આવી ગયો તારે ભૂરભા.
બરાબર સેટ થઈ ગયું. બોલો, શું કરો છો કયો?
કોઈ ના આવતો આ ખેતરમાં ભેંસોને સાર ને એવું લાવીએ ને એવું કરીએ છીએ.
હા ને, અમે એવું જ કરીએ. હા, તો તારા જુઓ કે શું કરીએ બીજું?
વરસાદ આયા કરે છે, કોઈ કોમ કરવા દેતો નહીં.
આ મહેમાન ના
લે મામા.
પોણી બોણી પીવો.
ઘણી વાર સાચવી લેજો હો, મહેરબાની કરીને, નકર લોચા પડશે.
હા, તો સાચવી લો. હા હા.
આયરો છોકરો છે.
લે પેક બનાય.
શીખ આયરો છોકરો છે?
પોણી સા પીવાં કર કીધું.
હા,
હા સર.
જોજે લે, કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છોકરો તો કમ્પ્લીટ છે.
હા,
હા, તો તમારે કોઈ વાતચીત કરે તો કરી દેજો, પછી પાછળથી કોઈ કહેતા ના.
બરાબર બનાવવા દે.
તે કીધું જમીન બમીન કેટલી છે?
જમીન તો 607 વીઘા.
107 વીઘા છે.
ઓવા.
આમ તો સહી 78 વીઘા જેવી, પણ પેલી કેનાલમાં જતી રહી કે.
બરાબર
ઓહો,
ઓકે.
બરાબર છે. અને છોકરો શું કરે છે?
પૈસા આયા હે કે પાછા કેનાલમાં જઈએ હતી.
છોકરો નોકરી કરે છે.
નોકરી કરે છે એમ?
પૈસા તો લોટ છે.
ઓવા.
અને ખેતીવાડીનું તો સંભાળો છો
ખેતીવાડીનું અમે બે ભાઈ સંભાળીએ છીએ.
તો બરોબર છે.
એમ ના કહેવાય.
અમારે સોરી ભણે છે, પાછી કોલેજ કરે છે.
કોલેજ કરે છે?
ઓવા.
હા, વડનગર નોકરી કરે છે.
માપમાં
ઓહો, મ્યુઝિયમમાં.
મ્યુઝિયમમાં કરે છે.
ઓહો.
બરોબર. બોલો તા પછી એવું છે? હું પાછો શરમાય છે, લાવો કે મહેમાન ફોન.
લ્યો કે યાર, શરમામાં ના હોય.
તે હું કઉ છું, આ છોકરો પાછો કોઈ વ્યસન બેસન તો નહીં કરતો કે?
ના ના, તે તારા રૂબરૂ રહ્યા એ રહ્યા પૂછી લ્યો, કોઈ વ્યસન નહીં. મારા પર તમારો વિશ્વાસ નહીં યાર, આપણે એવું બતાવીએ.
નકર અત્યારે તો પાછા જેના જેના હોય છે ને ભાઈ બનો ને વાદે.
ના ના, અમારે તો એવું કોઈ નહીં, અમારો છોકરો ને એવું કશું નહીં, અમારે તો ખાલી કોમથી જ મતલબ. હા
સારું હેડો.
હું તમે ગપ્પો મારો છો, ઉધરો થાય છે કે મોય શોખ પીવા આવે છે માર પહાણ?
તમે બંધ થોક હાલ.
લે આ હેરા પેલા રહ્યા એ રહ્યા, હું કોઈ પીધેલા હોય એવું નહીં લાગતું મને.
ભીખુભા,
મને એવું લાગે પણ પીવાની વાત કરી છે તે હું ખબર પડે કે હું પીવાની વાત કરી છે.
અરે મેકાય છે, હું તાર નાકથી કહું છે, તાના મેકા તો નહીં યાર.
હા,
થોડો થોડો
શરદી થઈ જાય તો કઈ ખબર નહીં પડતી મને. તો મેં ખાય છે.
ભીખુભા
મને તો જબર મેકાય છે.
હવ.
હું યાર, હું તો ભગત છું, ભજનોમાં જઉં છું રોજ
થોડી વાર સાચવી લો કે
પણ હું કરું, આમ બંધ જ નહીં થતો.
ને આ મેકાય છે ને.
ઓના હું તો જોવો તમે તમારું હું કા લઈને આવ્યો, ઓના હું જોવા નકર પછી રહો.
હું મને કાઢવો છે તા હોયથી.
આ પેલું કોણ છે કીધું?
એ મહેમાન,
એ ઈવન ભાસ, ઈવન મગજ થોડું એવું છે.
એટલે
જોન ભા છે પણ મગજ યાર, મગજ એવું હોય તો આવું આમ દારૂ જેવું તો ના મેકાય કે યાર.
ના ના, દારૂ નહીં પીતા.
એ તો પરસેવો મેકાય છે અને તમાર સોરીનો ભા થવું, મોટો હગો ભા થવું.
અલે એમને શું હજી હગું કરીને ભા બની ગયો. હા કા પેલા આ દારૂ પીતો હોય એવું મને લાગે છે તું.
ના ના, મેં મને નહીં પીતા, સાચી વાત નહીં પીતા.
નકા કે પરસેવો મેકાય, પરસેવો તો હું કોઈ દારૂ જેવું મેકાતો હોય વાત કરો છો યાર.
તમારા ભાને સમજાઈ જાય ને કે લબર તો કહેતા ના.
તમે સમજાવો ને કે પછી તોડી નાખું છું હમણાં હાલ. પછી ભા તો ભા
આયો તારનો સમજાવું છું પણ સમજતો જ નહીં.
સમજાવો હરખીતના, નકા હજી પાછું આગું તૂટશે.
એવું કશું નહીં, તે તારે ચિંતા ના કરજો, થોડા મગજમાં એવું છે કે.
એટલે આ રાયવન ભેગું રહ્યું છે,
ના ના, એ તો જુદા છે.
જુદા છે.
હા, આ તો આ મેચ છે.
એટલે આ મહેમાન તો નહીં પીતા કે?
ના ના, કોઈ નહીં પીતું.
એ બી અમે કોઈ નહીં પીધું આમ પેલા
હા, એ નહીં પીતા.
એવું છે
મન તો મોનો ના મોનો આ પેલો ભાઈ પીતો હોય એવું લાગે છે. પેલ બાદ છેલ્લે બેઠો.
લાગે તો મને છે, પણ એમ તો ના કહેવાય કે તે પીના છે તે નહીં કરવું.
હા, તને જોઈ લીધું તારે?
હવે અમે તો જોઈ લીધું.
હા, તો તને જે હોય સમાચાર બસ કરજો.
સારું હેડો, ઘેર જઈને તો રાતે હું હમાસા કરું છું.
હો ભીખા, વધારે બે મજા નહીં.
હવ. મજા તો નહીં, મને એવું લાગે તો સજ.
હા, નેકારવા કરજે બોલ્યા આગળ.
ઓન તો ઘેર જઈને ઉધરા લઉં છું હું.
એ તાર ઘેર જઈને જે કરવા કરજે, પણ હાર હોયથી ને હારવા કરો.
આ મહેમાનો ક્યાં છે હેડે હવે?
મહેમાનને ખબર ના પડે ને આપણો બધા. હાર તાન અમે જઈએ.
સારું કશું વાંધો નહીં, એ તો હું હમાસાર મોકલાવે રાતે.
ભૂરવા પાયા કોઈ નાટક થતો તો તમારું નામ આવશે હો.
હું બેઠો છું, કઈ ચિંતા કરો છો?
હાર હાર આવજો
હો આવજો તાન. જઈએ.
સારું, એ તો હું હમાસાર પોકારું છું રાતે.
હા લેડો.
લેડો.
આવજો હો મહેમાન,
આવજો રાત.
હા,
આવજો.
આવજો. હાચીને એ તો આવતી તમે હેડો ને.
મોસો તો મોય લઈ જઈએ છીએ, અમારે તું બેજે હોય કાન.
મેં આવજો તાન પછી શું કહેશો કે
તને કેવું લાગ્યું કે જ્યાં
મન તો લાગ્યું થોડું બરોબર નહીં લાગ્યું, પણ તને કેવું લાગ્યું?
મને તો છોકરો વ્યવસ્થિત લાગે છે, આ પણ આ પેલો એનો ભા તો કે કોણ હતું શીખર, પીધેલું હોય એવું લાગતું હતું.
હા મેં પીધેલો હોય તેના ઘરવાળા પીતો જ કે.
એવું જ લાગે. અને મારી તો ઈચ્છા છે એવી છે કે ના પાડી દઉં હું તો.
હા ના પાડી દેવી છે
હું તો ના પાડી દઉં તાણી યાર. પેલો
ભાઈ બે હતા એક ના કહી દઈએ તાણ કે ના પાડી દેવી છે.
અલે બેહ્યા હોય ને ચોખ્ખું ના ના કહેવાય કે યાર.
અલ્યા ભૂરભાઈને કહી દેવાના તું યાર કે ના પાડવી છે.
એ તો હું ભૂરભાણ હમણાં રાતે ફોન કરીને કહી દઉં છું.
તે વિચાર લેજે પાછું, વિચારીને ફોન કરજે કે ના પાડવી છે કે હું કરવું.
અલે વિચારી લીધું અત્યારે આ જોકું ભારતો નતો તાગરથી ના કર્યા હતા, હું વિચારવાનું હોય.
હાર તે પાડી દઈએ, ના પાડી દેજે.
હું ના પાડી દઉં છું એ તો.
હા રે
બીજે શોખ એ તો વાત કરશું આપણે, શોખ જોવું.
હા તે હું નોકરી જઉં છું કે તે એકણ એક ભાઈ મને કહેતો તો હગાનું, પણ આ હગું તું વચમાં લઈને એક મેં કીધું ના.
હા હા, તે સારું હોય તો કહેજે.
હા તે હું વાત કરું હો કે.
હા હા સારું,
હાર હેડ હું અહીંયા જઉં ના મીકી આવજે મોય.
એ તો હું મેકી દઉં છું મોય મોસા તો.
હાર.
બરાબર ખબર. અને આ ચા પીવો તો દુકાને બંધ થઈ જાય છે.
શું કરશું તે હવે?
શું કરશું? હું કહેતો હતો કીધું ચતુરભાઈ લોસા મારા છે તે પણ ફોન હવે એના ઉપર આધાર.
બોલો ને. મને પેલા મોઢો પર તો એવું જ લાગતું હતું કે હગાની નાશ પાડશી રે.
મને એવું લાગતું જ હતું પણ આમ હોય કર્યું છે એવું એક યાર.
અરે ના ગમારું અને નહીં ગમારું તો હું પૈ નહીં લો એ.
કોઈ આશા રાખે જેવી નહીં.
હા તો તાન કરાવજો હોય તો હગું.
આ તો કેવું બોલે છે જોજો.
તો પછી તમારે તો કહેવું પડે કે ભાઈ અમે તો બતાવીએ પછી બધું તો અમારે જવાબદારી ના હોય કે.
તમે કહો કે આ મારું ત્રીજું હગું તોડાયું મને.
તું હવે આ હગાની તો આશા રાખતો જ ના.